દાહોદની ડબગર સમાજની 22 વર્ષીય ડિમ્પલબેનનું જે છે તે મૃત્યુ નિપજતા પિયર પક્ષ અને સાસરી પક્ષ વચ્ચે ઘર્ષણ સર્જાયો હતો. દાહોદની 22 વર્ષીય ડિમ્પલબેન જે છે તેઓની હાલત બગડતા સાસરી પક્ષવાળા જે છે તેને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. સાસરી પક્ષવાળા જ્યારે તેઓને દાહોદના ઝાયડસ હોસ્પિટલ લઈ ગયા હતા ત્યારે પિયર પક્ષને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે પિયર પક્ષના લોકો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આની મોતનું કારણ જે છે તે અંક બંધ છે. ત્યારે આ બાબતને લઈને દાહોદ એ ડિવિઝન પોલીસ દ્વારા પોલીસની હાજરીમાં ડિમ્પલબેનનું જે છે તે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ અને એફએસએલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસની નિગરાણીમાં પોસ્ટમોર્ટમ અને એફએસએલ બાદ તેઓની જે મૃતદેહ છે તેઓને સોંપવામાં આવ્યું હતું. જ્યારે ડિમ્પલબેનની અંતિમ ક્રિયા એટલે કે મૃતદેહની અંતિમ ક્રિયા પૂર્ણ થતાની સાથે જ જે છે પિયર પક્ષ દ્વારા સાસરી પક્ષના લોકો પર ઘરે જઈને હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ પોલીસ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને જે છે પિયર પક્ષ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે તેમની સાથે કંઈક અણબનાવ બન્યો છે, તેઓની જે છે અણબનાવ વચ્ચે મૃત્યુ થયું છે. ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને એફએસએલ રિપોર્ટ આવે ત્યારબાદ જે છે તે ડિમ્પલબેનનું મૃત્યુ કઈ રીતે થયું તેનો ખુલાસો થઈ શકે છે. જુઓ સમગ્ર મામલે તેઓના પરિવારજનો શું કહી રહ્યા છે તે પણ જુઓ અમારા ખાસ રિપોર્ટમાં.
સાહેબ, એક દિવસ પહેલા મારી છોકરીને પહેલા બી હમણાં 2-3 મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે કાલે લેવા આવો નહીં તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને અને મારા છોરાને લેવા મોકલો. મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હારા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો ને મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠો, એના બાપ ને બધા દેખે ને એનો હાહરો મારવા ઉઠો મારી છોરીને. મેં કીધું, એના દિયરોને એમ કે અડધી રાતે કાઢી નાખું, જહે તો કાઢી નાખું, અડધી રાતે છોરાને લઈ લેવું એમ કે.
ઓ બાપા, મારી છોરીને કે તારા પર બદનામી મેકી દે હું અને તું જાયગા તો બદનામી મેકી દે કે ધણી ગમતો નતો એટલે નાહી ગઈ તું, એવી બદનામી મેકી દે હું. મારું ઓપરેશન કરાવવાનું છે, તું જાય એના ઘર ઓપરેશન કરાવું. મોહલ્લા વાળા તારી મા બાપ ને તને ઠૂકે જા પેલી રંડી કે. એની હાહુએ કીધું એના બાપને બોલે મેં સ્પીકર પર ફોન રાખીને ગારો દો તો ફોન બંધ કરવા જાય, ઘડી ઘડી ફોન બંધ કરવા જાય. વેવાણ એમ કે વેવાણ મારી જીવાની છે, હું 20 તારીખના દન આવી તમારી છોરી તમારા ઘેરે સહી સલામત મેકી દે. હું ને મારી બૈરી આવીને વેવાણ તમારા ઘેરે આવીને ગાડી ઊભી રહી જશે મારી. એમ કે તમે કઈ ચિંતા ના કરો, મારો છોરો છીનાવા પણ કરે, મને કશું ખબર નથી. મારી એની રાંડે એને કશું કીધું, એનો હારો એમ જૂઠ બોલ્યો. એના પછી મેં ફોન કર્યો, છોરીને સમજાવી દીધી કે ઓપરેશન કરાવી દે પછી મોકલવું તને, એમ કે ઓપરેશન કરાવી દે પછી લઈ જાઉં. અગર તું જબરજસ્તી જહે તો તારી મા બાપ પણ તારા પર બદનામી મેકી દે હું. એમ કે જબરજસ્તી તું જાય તો બદનામી મેલી દે હું તારી મા બાપ પાસે કે છોરો ગમતો નતો અમારો એટલે નાહી ગઈ, નાહી ગઈ. એને રાતે 2 વાગે હવે ખબર નહીં એને ઝેર આપી દીધું છે, ઓશિકાથી દબાઈને મારી નાખી છે સાહેબ, મને ખબર નથી. અગર એ ચાહતો તો રાતે 2 વાગે મારી છોરીને લઈ જતો, લઈ જતો, લઈ જતો, રાતે 2 વાગે લઈ જતો તો મારી છોરી બચી જતી. એને મોહલ્લામાં કોઈને ખબર ના પડવા દીધી. આડોશી પાડોશી જઈને મારા દિયરના તઈ ખબર આપી કે તમારી છોકરીને મારી નાખી. તારે આ લોકો ગયા પણ અમને તો ખબર જ નથી, અમને મા બાપને ખબર નથી. હું તો હવારે નાઈ ધોઈને ચા પીવા બેઠીને ફોન આવ્યો મારા દેરાણીનો કે ભાભીજી તમે સાંભળો, તમારી છોરીને આવું થઈ ગયું. એવા ને એવા અમે અહીં આવી ગયા સાહેબ, અમને કશું ખબર નથી. અરે તને નથી ગમતી તો મારી છોરી મારા ઘરે મૂકી જતો સહી સલામત, સહી સલામત. અવડે બે છોરી ઉગાડી પુગાડી હતી, એને કઈ શરીર પર કપડું નતું. મારી છોરીને આ લોકો શું કારણ મારી છે? એનો છોરો 17 છોરીઓ રાખતો હતો, ચોરીની ગાડીઓ લેતો હતો, જાબા જિલ્લાની ને બધી એના કેસ ચાલે છે. પેલા મારી છોરીના મહિના હતો તો પેટમાં મારી, મને જાણ ના પડવા દીધી. અમારી બાજુવાળી છોરીએ કીધું આંટીજી અને અહીં જામોટિયા, અહીં જામોટિયા, અહીં જામોટિયા.
છોકરીનું નામ શું છે?
ડિમ્પલ.
કેટલા વર્ષ અગાઉ લગ્ન થયા હતા?
22 વર્ષની મારી છોરી છે ને લગ્ન થયા ને 6 વર્ષ, હવે 7મું વર્ષ ચાલે, 7મું વર્ષ ચાલે.
કરવામાં એને આ છે તો અમે છોકરી ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરિયું, ગામમાં પિયર્યું, પણ આ છોરીને 3 વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા. આ તો આજુબાજુ વાળાએ કીધું તો એના કાકા કુટુંબ દોડીને આયા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના. અમારે આટલું છે ડબગર સમાજમાં,
અમારા ડબગર સમાજમાં 22માં છોકરીઓને તકલીફ તો કોઈની ના આવે.
અમારા 22માં કોઈ છોકરી આવતે વિચાર કરવો જોઈએ છે.
એ રીતના તમે ન્યાય કરીને આપજો એમ. જેવી રીતે અમારા સમાજમાં 22 ગામની છોકરીઓ જે બી છે, અમારી જ છે છોકરીઓ, અમારી જ છોકરીઓ છે.
એને કોઈ બી આવતા દીકરી હવે વિચાર કરશે.
એનામાં કોઈ બી છોકરીઓને તકલીફ ના
આપે એ રીતના તમે કડક અને સરસ એ કાયદો કરીને અમારા સમાજમાં મોકલો કે જેથી.